ભારતીય જનતા પાર્ટી surat જિલ્લા દ્વારા બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે યુવા સન્માન સંમેલનનું આયોજન બારડોલી ખાતે કરવામાં આવ્યું હતું. બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પખવાડિક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા સન્માન સંમેલન મહારાષ્ટ્ર પ્રદેશના અનુસૂચિત જાતિના પૂર્વ પ્રમુખ સુભાષ પારધીના અધ્યક્ષ સ્થાને બારડોલીના લેવા પાટીદાર સમાજ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હિચકિચારી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ કાર્યક્રમના મુખ્ય વક્તા નાંદોદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શબ્દશરણ તડવીએ ડોક્ટર બાબા સાહેબના જીવન ચરિત્ર વિશે વિસ્તૃત માહિતી આપી. કોંગ્રેસે ડોક્ટર બાબા સાહેબ સાથે અન્યાય કર્યો હતો, તેમની એક પણ પ્રતિમા મૂકી નથી, જ્યારે ભાજપ સરકારે તેમને માનપૂર્વક પંચકર્મ યોજના મૂકી મહારાષ્ટ્રમાં વિશ્વની ઊંચી પ્રતિમા સ્થાપવા જઈ રહી છે. કાર્યક્રમમાં surat જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ, મહામંત્રી જીગર નાયક, જિલ્લાના વિવિધ સંગઠનના હોદ્દેદાર તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે અને લગભગ પંદરેક દિવસ સુધી ડૉક્ટર બાબા સાહેબના જીવનને લગતા સ્મરણો છે, એમના દ્વારા આ દેશ માટે કરવામાં આવેલી કામોની વાત પ્રજા સુધી પહોંચે એ ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરો કાર્યકરોના માધ્યમથી આ વાત પહોંચાડવા માટે આજે surat જિલ્લામાં રાજપીપળા નાંદોદના ધારાસભ્ય આદરણીય શ્રી શબ્દશરણ તડવીજી ઉપસ્થિત રહ્યા હતા. surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ યુવાન કાર્યકરો આજે ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દેશની એકસો ચાલીસ કરોડ પ્રજાને એકજૂટ રાખવા માટે જે બંધારણની રચના કરી છે એ ખૂબ અદ્ભુત છે અને એ એની સાચી સમજ સમગ્ર દેશની પ્રજાને પહોંચે એ માટે આજે આ કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો હતો અને જેમાં surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.